Good morning friends, હું Ajay Trivedi અને આજે આપણે ધોરણ દસ વિષય ગણિતમાં આપણે ચેપ્ટર નંબર પંદર સંભાવના પ્રોબેબિલિટી અને આ ચેપ્ટરની અંદર ઇન્ટ્રોડક્શનની અંદર આપણે ચોથા ભાગમાં મળી રહ્યા છે. આ પહેલા આપણે કુલ ત્રણ ભાગ ભણી ચૂક્યા છીએ અને તમે બધાએ મોટી સંખ્યામાં આ વિડીયો જોયા પણ ખરા. આજે આપણે ચોથો ભાગ હું તમને એકદમ ઈઝી મેથડથી શીખવાડીશ, એટલે કે આવો કોઈ પણ example બોર્ડમાં પૂછાય તો તમે સહેજ પણ સંકોચ વગર મિત્રો ગણીને આવશો. અને આજનો આપણો ટોપિક છે મિત્રો, અને એ છે સમતોલ પાસાને બે વખત અથવા ત્રણ વખત ઉછાળતા. આજે આપણે બે વખત ઉછાળીશું, બરોબર? હવે તમે બધા જાણો છો કે સમતોલ પાસાને બે હાથમાં બે પાસા લઈ લો, આમ કરીને ઉછાળો તો પરિણામો મળવાની સંભાવના કેટલી? તો તમે કહેશો સર બાર. ના મિત્રો, મેં તમને ગયા વિડીયોમાં શીખવાડ્યું છે કે એક સમતોલ પાસાને જો આપણે ઉછાળીએ તો પરિણામ કુલ કેટલા મળે? છ. અને જો બે વખત એને ઉછાળવામાં આવે તો પરિણામની સંખ્યામાં મેં એક સૂત્ર તમને કીધું હતું અને એ છે, શું કીધું હતું મિત્રો? બોલો બોલો. તો આપણે n ઘાત વાળું સૂત્ર વાત કરી હતી કે છ ની n ઘાત. અહીંયા બે વખત આપણે ઉછાળીએ છીએ એટલે સમતોલ પાસાને કુલ કેટલી બાજુઓ હોય? છ બાજુ હોય. અને બે વખત ઉછાળી દો એટલે કુલ પરિણામો માટે શું લખવાનું સૂત્ર? છ ની n ઘાત અને બે વખત ઉછાળીએ છીએ એટલે n ની જગ્યાએ બે મૂકો તો છ ગુણ્યા છ એટલે કુલ પરિણામ કેટલા મળે? છત્રીસ. ઓકે, ખ્યાલ આવ્યો? હવે છત્રીસ પરિણામો કેવી રીતે મળશે તો એ પણ હું તમને શીખવાડી દઉં. ચાલો, દાખલા તરીકે અહીંયા છત્રીસ પરિણામો બે વખત ઉછાળવાના છે તો એક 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 બે એક ત્રણ એક ચાર એક પાંચ એક છ. ઓકે, છ વખત મળી ગયા. પછી બે લેવાના, બે એક બે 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 ત્રણ બે ચાર બે પાંચ બે છ. પછી ત્રણ લેવાના, ત્રણ ની હરોળ ત્રણ એક ત્રણ બે ત્રણ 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 ચાર ત્રણ પાંચ ત્રણ છ. હવે ચાર ની લાઈન લો, ચાર એક ચાર બે ચાર ત્રણ ચાર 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 પાંચ ચાર છ. હવે પાંચ ની લાઈન લઈએ, પાંચ એક પાંચ બે પાંચ ત્રણ પાંચ ચાર પાંચ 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 છ. અને એ જ રીતે છ ની લાઈન લેવાની, છ એક છ બે છ ત્રણ છ ચાર છ પાંચ છ છ. હવે આ બધા ગણી નાખો તો કુલ પરિણામો તમારા કેટલા બનશે? છત્રીસ. જુઓ, ઊભી લાઈન કેટલી? છ, અને આડી લાઈન પણ છ, એટલે છ ગુણ્યા છ એટલે છત્રીસ પરિણામો મળશે. બરોબર? હવે તમારે ધ્યાન રાખવાનું છે કે અહીંયા જુઓ, આ પહેલું પરિણામ તમને જે મળ્યું છે એક એક, એનો સરવાળો કરો. ચલો આનો આનો સરવાળો કરો, બરોબર ધ્યાન રાખજો તો જ આવડશે. એક વત્તા એક એટલે બે. હવે તમે આ રીતે જુઓ, સરખા સરવાળા, આ બંનેના સરવાળો જુઓ, બે વત્તા એક એટલે ત્રણ, એક વત્તા બે એટલે ત્રણ, ત્રણ ત્રણ મળે છે એટલે અહીંયા ત્રણ. એક બે અને ત્રણ નો સરવાળો કરો, ત્રણ વત્તા એક એટલે ચાર, બે ને બે ચાર, એક ને ત્રણ ચાર. હવે આનો તમે કરો, ચાલો જુઓ હું અહીંયા પાછું બનાવું છું. ચલો એક ચાર બે, જુઓ ચાર ને એક પાંચ, બે ને ત્રણ પાંચ, ત્રણ ને બે પાંચ, ચાર ને એક પાંચ, એક બે ત્રણ ચાર. તો અહીંયા ઉપર પરિણામ કેટલા મળ્યા? ચાર. એક બે ત્રણ, તો ઉપર કેટલા લખ્યા? ત્રણ. એક અને બે, તો ઉપર બે. આ એક જ પરિણામ એટલે અહીંયા ઉપર કેટલું લખવાનું? એક જ. બરોબર? જોજો હા, બરોબર. હવે તમારે શું કરવાનું છે ધ્યાન રાખો. ચલો પાંચ ને એક નો સરવાળો છ, ચાર ને બે છ, ત્રણ ને ત્રણ છ, ચાર ને બે છ, પાંચ ને એક છ. તો કેટલી સંખ્યા મળી? એક બે ત્રણ ચાર પાંચ. તો ઉપર કેટલા લખ્યા? પાંચ. અને એમનો સરવાળો કેટલો? છ. ચલો છ ને એક સાત, બરોબર? જુઓ સાત, પાંચ ને બે સાત, ત્રણ ને ચાર સાત, ચાર ને ત્રણ સાત. સરવાળો કરો, પાંચ ને બે સાત, છ ને એક સાત, એક બે ત્રણ ચાર પાંચ છ. તો ઉપર કેટલા લખ્યા? છ. છ પરિણામ અને સરવાળો કેટલો? સાત. ઓકે, હવે આની વાત કરીએ. જોજો હો, બરોબર સમજી લેજો. આ સમજણ પડી ગઈ એટલે બધા દાખલા આવડી ગયા. જુઓ આ બે નો સરવાળો કરો, છ ને બે આઠ, પાંચ ને ત્રણ આઠ, ચાર ને ચાર આઠ, પાંચ ને ત્રણ આઠ, છ ને બે આઠ. તો એક બે ત્રણ ચાર પાંચ, પરિણામ કેટલા મળ્યા? પાંચ. અને સરવાળો કેટલો થયો આ બધાનો? આઠ, એટલે આઠ નીચે લખ્યા. ચલો છ ને ત્રણ નવ, પાંચ ને ચાર નવ, પાંચ ને ચાર નવ, છ ને ત્રણ નવ. એટલે ગણતરી કરો, એક બે ત્રણ ચાર, એટલે પરિણામ કેટલા મળ્યા? ચાર. અને સરવાળો કેટલો આવ્યો? નવ. હવે આ બે નો સરવાળો દસ લખ્યો, તો આ એક, પાંચ ને પાંચ દસ, છ ને ચાર દસ, તો એક બે ત્રણ, તો ત્રણ આવી ગયા, પરિણામની સંખ્યા ત્રણ. હવે આ બે નું લો, ચલો તો પાંચ ને છ અગિયાર, છ ને પાંચ અગિયાર, પરિણામ કેટલા મળ્યા? બે. તો અહીંયા બે લખ્યા અને સરવાળો કેટલો મળ્યો? અગિયાર. અને છેલ્લું જે પરિણામ છે એ બેનો સરવાળો બાર, પણ પરિણામ કેટલી વખત મળે છે? એક વખત. તો જુઓ મિત્રો, આ બધા જે બતાવ્યા બે, ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ને એક પાંચ, પાંચ ને એક છ, છ ને એક સાત, આ બધા શું છે? સરવાળા બતાવવામાં આવ્યા છે. શું બતાવ્યું છે આપણે? સરવાળો. અને એ જ રીતે આ બાજુ જાઓ, ચલો આમ જઈએ તો આ પણ શું બતાવ્યું છે? જુઓ, બે ને છ આઠ, ત્રણ વત્તા છ એટલે નવ, છ ને ચાર દસ, પાંચ ને છ અગિયાર, છ ને છ બાર. એટલે આ પણ શું બતાવ્યો છે? સરવાળો. જ્યારે આ શું છે? પરિણામની સંખ્યા બતાવે છે. આ શું બતાવે છે? પરિણામની સંખ્યા. એટલે આ રીતે ઉપર જાઓ, બરોબર? આ બધું શું છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. પછી આવો તો પછી કેટલા આવે છે? પાંચ, ચાર, ત્રણ, બે, એક. ઓકે, આ પરિણામોની સંખ્યા છે. શું છે મિત્રો? આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, આ બધા પરિણામોની સંખ્યા. તો યાદ રાખજો કે આ કુલ પરિણામ કેટલા હતા? છત્રીસ. ઓકે, આ આપણો કોઠો તૈયાર થયો. ખ્યાલ આવે ને? જુઓ, આ બે નો સરવાળો બે, બે ને એક ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ને એક પાંચ, પાંચ ને એક છ, છ ને એક સાત, છ ને બે આઠ, છ ને ત્રણ નવ, ચાર ને છ દસ, પાંચ વત્તા છ એટલે અગિયાર, છ ને છ બાર. થઈ ગયા સરવાળો. આ સરવાળો બતાવે છે આ બાજુની લાઈન એલ આકાર. હવે આ બાજુનો એલ આકાર જે છે, જુઓ, આ આવા પરિણામ કેટલા મળે છે? આ ગોળ રાઉન્ડ એક જ વાર. આ કેટલી વાર મળ્યા? ત્રણ પરિણામ બે વાર, ચાર પરિણામ ત્રણ વાર, પાંચ પરિણામ ચાર વાર, છ પરિણામ છ સરવાળો હોય એવા પરિણામ પાંચ વાર, સાત સરવાળો હોય એવા પરિણામ છ વાર, આઠ પરિણામ હોય એવા પાંચ, નવ હોય એવા ચાર, દસ હોય એવા ત્રણ અને અગિયાર સરવાળો હોય એવા પરિણામ બાર અને બાર સરવાળો હોય એવા પરિણામ એક. ઓકે, ખ્યાલ આવ્યો મિત્રો? હવે જુઓ, આ આખા છત્રીસ પરિણામોમાં નાનામાં નાની સંખ્યા કયું, નાનામાં નાનું પરિણામ કયું? તો આપણે બધા જાણીએ છીએ કે નાનામાં નાનું પરિણામ આ રહ્યું એક એક, અને બીજું મોટામાં મોટું પરિણામ કયું છે? છ છ. કયું છે? છ છ. એટલે નાનામાં નાનું પરિણામ એક એક અને મોટામાં મોટું પરિણામ છ છ છે. એટલે આનો સરવાળો કેટલો થાય? એક વત્તા એક એટલે બે, અને આનો સરવાળો છ વત્તા છ એટલે બાર.
બીજું, કુલ પરિણામોની સંખ્યા કેટલી? છત્રીસ. કેટલી મિત્રો? છત્રીસ. ઓકે. બીજું, આમાં સમાન પરિણામો શોધી કાઢો. ચાલો, આમાં સરખા સમાન એટલે જુઓ, હું અહીંયા બીજી પેન લઈ લઉં એટલે તમને વધારે ભેળસેળ ના થઈ જાય. ચલો, સરખા સમાન પરિણામો કયા? એક એક, બે બે, ત્રણ ત્રણ, જુઓ આ ત્રણ ત્રણ, બે બે, એક એક, ચાર ચાર, પાંચ પાંચ અને છ છ. આવા પરિણામો કેટલા મળ્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો સમાન અંકો હોય એવા પરિણામ કેટલા મળ્યા? જુઓ, એક એક, બે બે, ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચ પાંચ, છ છ. એવા કુલ કેટલા પરિણામ મળ્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એટલે સમાન અંકો હોય એવા પરિણામ છ મળ્યા. Okay, concept clear? હવે તમારે આના ઉપરથી એક આલેખ તૈયાર કરવાનો છે અને આ આલેખ તમારે મગજમાં ફિટ કરી દો, જેથી કરીને કોઈ પણ example પૂછાય તમને ઈઝીલી આવડી જાય. આ બધી ગણતરી કરવી પડશે નહીં. કઈ રીતે જુઓ, આ રીતે તમારે લીટી દોરવાની, રેખા દોરી લો, એના ઉપર કુલ બાર ટપકા કરો. ઉપર શરૂઆત કરો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. એટલે શરૂઆત કેટલાથી કરવાની? અહીંથી શરૂઆત કરવાની. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. આ શું છે? સરવાળો છે. શું છે? સરવાળો. એટલે ઉપર શું લખવાનું? સરવાળો. ઉપર સરવાળો, નીચે પરિણામો. હવે પરિણામો જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. પછી આ બાજુ આવો, અહીંથી આમ વળાંક લો, પાંચ લખ્યું, પાંચ, પછી ચાર, પછી ત્રણ, પછી બે, એક. લખી કાઢ્યા? આ તમારો આલેખ દરેક દાખલા માટે, બરોબર? બોર્ડમાં આટલું આવડી ગયું એટલે આ બધા દાખલા તમે ગણી શકશો. અને એટલા માટે હવે તમને એક ઉદાહરણ સમજાવીશ, એમાં બધા પ્રકારના example મેં સમાવી અને તમને આ એક ઉદાહરણ શીખવાડી દઈશ, એટલે બોર્ડમાં ગમે તે દાખલો પૂછાય બે માર્ક્સ તમે ઈઝીલી લાવી દેશો. જુઓ, અહીંયા આપણને શું કીધું છે કે સમતોલ પાસાને બે વખત ઉછાળતા, કેટલી વખત? બે વખત આપણે ઉછાળવાનો છે.
એમાં આપણને કુલ સાત વસ્તુઓ શોધવાની કીધી છે. સાત. તમે કહેશો સર આટલી બધી શોધવાની? ના મિત્રો, બોર્ડમાં આટલી બધી નહીં પૂછાય, પણ મેં શું કર્યું છે, એક જ દાખલામાં બધા પ્રકારની પદ્ધતિઓ, રીતો લઈ લીધી છે, એટલે તમને આમાંથી ગમે તે દાખલો પૂછાય આવડી જાય. ચલો, પહેલામાં એમ કીધું છે સરવાળો દસ થાય, બીજામાં બંને પર સમાન અંક મળે, ત્રીજામાં ઓછામાં ઓછો સરવાળો અગિયાર થાય. આ રીતે આપણને કુલ સાત વસ્તુઓ શોધવાની કીધી છે. તો ચાલો શરૂ કરીએ. તો હવે ગણતરીની શરૂઆત કેવી રીતે કરવાની? તો તમારે પરીક્ષામાં પાસાને બે વખત ઉછાળવાનું આવે એટલે તમારે આ આલેખ દોરી કાઢવાનો પહેલા. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. આ સરવાળો, નીચે પરિણામ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. આટલો આલેખ જાતે દોરી નાખવાનો અને પછી દાખલાની શરૂઆત કરીએ. તો પહેલો દાખલો, ચાલો શું કહે છે? સરવાળો દસ થાય. હવે આલેખમાં જુઓ, આપણી આ શોર્ટ ટ્રીક છે સાહેબ. જુઓ, સરવાળો દસ, તો સરવાળાની લાઈનમાં જાઓ, ક્યાં છે? આ રહ્યો, જુઓ દસ. તો પરિણામ કેટલા? ત્રણ. કેટલા પરિણામો મળ્યા બોલો? ત્રણ. તો આપણે અહીંયા લખી કાઢીએ પ્રોબેબિલિટી ઓફ A, આને A કહીએ, B C D E F G H A રીતે હો. હવે ત્રણ એટલે સરવાળો દસ થાય એવા પરિણામો ત્રણ અને કુલ પરિણામની સંખ્યા કેટલી? જુઓ અહીંયા છત્રીસ. તો ભાગાકાર કરીએ તો ત્રણે બાર તારીખ છત્રીસ, એટલે આપણો જવાબ આવે એક છેદમાં બાર. એટલે આપણો જવાબ આવ્યો એક છેદમાં બાર. આવડશે ને? છે ને એકદમ ઈઝી. ચાલો પછી બીજામાં શું કે છે? બંને પર સમાન અંક મળે. હવે બંને પર સમાન અંક મળે એવું આપણને કીધું છે. હવે બંને પર સમાન અંકો કેટલા? સમાન અંક એટલે કહેવાનો મતલબ આ રહ્યા, જુઓ છે ને, પહેલાથી જ શોધી કાઢ્યું છે. સમાન અંકો એટલે એક એક, બે બે, ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચ પાંચ, છ છ. બે પાસા આમ ફેંકો તો પાંચ પાંચ મળે, છ છ, ચાર ચાર, ત્રણ ત્રણ, બે બે, એક એક. એવા કુલ કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એટલે સમાન અંકો મળે એવા પરિણામો કેટલા? તો છ. અને કુલ પરિણામ છત્રીસ અને છેદ ઉડાડી દો તો છાયું છાયું છત્રીસ, તો એક છેદમાં છ. એટલે આ બીજાનો જવાબ આવશે એક છેદમાં છ. ત્યાર પછી આપણે ત્રીજા નંબરની વાત કરીએ. શું કહે છે વાંચો. ઓછામાં ઓછો સરવાળો અગિયાર થાય. ઓછામાં ઓછો સરવાળો અગિયાર થાય એટલે એનો મતલબ શું થાય? અગિયાર બોર્ડર બાંધી દીધી આ.
સરવાળો અગિયાર થાય ઓછામાં ઓછો. એટલે એનો કહેવાનો મતલબ કે સરવાળો અગિયાર અગિયાર કરતા વધારે થાય છે. ઓછામાં ઓછો એટલે ના, અહીંયા શું કહે છે? અગિયાર કરતા નાનો નથી સરવાળો, પણ અગિયાર કરતા મોટો છે એમ કે છે. એનો કહેવાનો મિનિંગ સમજો જરા. ઓછામાં ઓછો અગિયાર એટલે અગિયાર કાં તો અગિયાર કરતા વધારે. તો વધારે એટલે આ બે વસ્તુ આવે, બરોબર? તો બે વત્તા એક એટલે કુલ કેટલા થાય? ત્રણ પરિણામ થાય. બે વત્તા એક એટલે ત્રણ. તો અહીંયા આ એ બી, હવે આપણે આ સી લઈશું, પ્રોબેબિલિટી ઓફ સી એટલે આ બે વત્તા એક અને છેદમાં કુલ પરિણામ છત્રીસ, એટલે ત્રણે છેદ ઉડાડીએ, ત્રણે બાર તારી છત્રીસ, એટલે આપણો જવાબ આવશે કેટલો આવશે? એક છેદમાં બાર. છે ને એકદમ મજા આવે છે ને? આ આવડી ગયું એટલે બધું આવડી ગયું. ચાલો હવે ચોથા નંબરમાં આઠ કરતા વધુ સરવાળો મળે. આઠ કરતા વધુ સરવાળો કીધો છે, આઠ કરતા વધારે એટલે કયા આવ્યા સરવાળાની લાઈનમાં જુઓ, આઠ કરતા વધારે એટલે કયા છે? નવ, દસ, અગિયાર અને બાર. તો એવા પરિણામો કેટલા? નવ એટલે ચાર, ત્રણ, બે, એક, આટલા આવે, બરોબર? તે બધાનો સરવાળો કરો, ચાર ને ત્રણ સાત, સાત ને બે નવ, નવ ને એક દસ. તો જુઓ પ્રોબેબિલિટી ઓફ ડી બરાબર દસ ભાગ્યા કુલ પરિણામ છત્રીસ, એટલે છેદ ઉડાડી દઈએ, બે પાંચ દસ અને બે બાર દુ છત્રીસ, અરે અઢાર દુ છત્રીસ, માટે પાંચ છેદમાં અઢાર. આવડશે મિત્રો? હવે પાંચમા નંબરમાં જઈએ, સરવાળો બેકી સંખ્યા મળે. હવે આપણને શું કીધું છે? સરવાળો બેકી સંખ્યા કીધી છે. હવે બેકી સંખ્યા સરવાળામાં ક્યાં છે જુઓ, એક, બે, આ બેકી સંખ્યાઓ જ બધી સરવાળાની, બરોબર? આ બધી કઈ સંખ્યા મેં રાઉન્ડ કરી? બેકી, બરોબર? તો જુઓ અહીંયા એક, ત્રણ, પાંચ, આઠ, અરે પાંચ, ત્રણ અને એક, તે બધાનો સરવાળો કરો, એક, ત્રણ, પાંચ, ફરીથી પાંચ, ત્રણ અને એક, અને કુલ પરિણામ છત્રીસ. ઉપરનાનો સરવાળો કરો, એક ને ત્રણ ચાર, ચાર ને પાંચ નવ, નવ ને પાંચ ચૌદ, ચૌદ ને ત્રણ સત્તર, સત્તર ને એક અઢાર, એટલે અઢાર ભાગ્યા છત્રીસ.
છેદ ઉડાડી દો, અઢાર દુ છત્રીસ એટલે એક છેદમાં બે થાય, એટલે સરવાળો બાર, અરે આ કયો છે પાંચમો, તો બેકી સંખ્યા, તો એનો જવાબ આવશે એક છેદમાં બે, બરોબર? હવે છઠ્ઠા નંબરમાં જઈએ, સરવાળો બાર થી વધુ હોય. હવે જુઓ અહીંયા આલેખમાં આપણો આ જે શોર્ટ ટ્રીક છે એમાં જુઓ બાર થી વધુ ક્યાંય છે તમને આગળ ક્યાંય દેખાય છે? ના, બાર થી વધુ છે જ નહીં. તો એનો મતલબ પરિણામ મળે ના મળે, ઝીરો મળે. તો આપણે શું લખીશું? પ્રોબેબિલિટી ઓફ F zero ભાગ્યા છત્રીસ, ઝીરો ભાગ્યા છત્રીસ એટલે ઝીરો, એટલે બાર કરતા વધારે સંખ્યા હોય એવા કોઈ પરિણામ મળે નહીં. તો આ ઘટના કેવી કહેવાય? અશક્ય ઘટના છે. બાર કરતા વધારે પરિણામ મિત્રો મળે નહીં, તો આવી ઘટનાને અશક્ય ઘટના કહેવાય. ઓકે, ચાલો લાસ્ટ, સરવાળો બે અને બાર ની વચ્ચે હોય, સરવાળો બે અને બાર, તો આલેખ જુઓ, બધા સર આખો સરવાળો કોની કોની વચ્ચે છે? બે અને બાર. શરૂઆત બે થી અને એન્ડ બાર થી થાય છે, બરોબર? તો સરવાળો આ સરવાળો બે થાય એના પરિણામોની સંખ્યા બધાની ગણતરી કરો તો બે અને બાર ની વચ્ચે તો બધા આવી જવાના. તો બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ને ચાર દસ, દસ ને પાંચ પંદર, પંદર ને છ એકવીસ, એકવીસ ને પાંચ છવ્વીસ, છવ્વીસ ને ચાર ત્રીસ, ત્રીસ ને ત્રણ તેત્રીસ, ચોત્રીસ પાંત્રીસ ને એક છત્રીસ. એટલે કેટલા પરિણામો મળવાના? છત્રીસ. એટલે પ્રોબેબિલિટી ઓફ G બરાબર છત્રીસ અને ભાગ્યા કુલ પરિણામ આપણા છત્રીસ. છત્રીસ ભાગ્યા છત્રીસ એટલે ઉડી જાય છત્રીસ છત્રીસ, તો જવાબ કેટલો આવે? એક. માટે આ ઘટના કેવી કહેવાય? ચોક્કસ ઘટના કહેવાય મિત્રો. માટે આ ધ્યાન રાખજો કે અહીંયા ચોક્કસ પરિણામ મળે છે, નિશ્ચિત પરિણામ મળે છે, અને જ્યારે એક પરિણામ મળે ત્યારે હંમેશા આ ઘટનાને ચોક્કસ નિશ્ચિત પરિણામ મળતું હોય તો આ ઘટનાને ચોક્કસ ઘટના કહેવાય. ખ્યાલ આવી ગયો મિત્રો? આવડશે ને હવે? એટલે આ બધા example લેવાનું કારણ શું કે બોર્ડમાં તમને કોઈ પણ પ્રકારનો example પૂછાય તો તમે ઈઝીલી ગણી શકો. હવે તમારે ખાસ હું અહીંયા રાઉન્ડ કરી જ નાખું છું, જેથી કરીને તમે બોર્ડમાં આ રાઉન્ડ કરું બરોબર? ધ્યાન રાખજો. આટલી આ બોક્સ બનાવું છું એ તમારે દોરી અને તૈયાર કરી દેવાનો છે. આવડશે ને? એટલે પરીક્ષામાં બોર્ડમાં પૂછાય તરત જ આ દોરી દેવાનો, ફટાફટ જવાબ તમે લખી કાઢશો, સમયનો બચાવ થશે, આ બધી મહેનત તમારી બચી જશે. આમ તો મોટા ભાગના સ્ટુડન્ટ્સ આ બધું લખે, બે માર્ક્સમાં આ બધી કામ કરવું પડે, આ તો મજૂરી થઈ જાય. મિત્રો, મજૂરી નહીં, સ્માર્ટ વર્ક કરવાનું છે, હાર્ડ વર્ક નહીં, સ્માર્ટ વર્ક. અને સ્માર્ટ વર્ક કરવાથી જ આપણે સ્કોરિંગ રિઝલ્ટ લાવી શકીશું. બરોબર મિત્રો? તો આજના વિડીયોની અંદર તમને બધા જ પ્રકારના ઉદાહરણ આવડી ગયા હશે. તો આ બધું જ તમે નોટ ડાઉન કરી નાખો અને આ વિડીયો બરોબર ધ્યાનથી બે વાર ત્રણ વાર રિપીટ કરી નાખો, તો પછી તમારે ક્યારેય આ ચેપ્ટરને જોવું પણ નહીં પડે અને ગણવું પણ નહીં પડે મિત્રો. બરોબર? તો નેક્સ્ટ વિડીયોમાં ભાગ પાંચ હજી બાકી છે, એમાં આપણે ફરી મળીશું. ત્યાં સુધી ગુડ નાઇટ મિત્રો.